માલપુરમાં BHMS ડૉક્ટર દ્વારા જીવલેણ ચેડા, આરોગ્ય વિભાગની ઊંઘ હવે તૂટશે. માલપુર તાલુકાના જીતપુર ગામની શ્રી ગાયત્રી ક્લિનિક ફરી એક વખત વિવાદમાં. ક્લિનિકના માલિક ડોક્ટર સમીર પ્રજાપતિ, જેમણે માત્ર BHMS ડિગ્રી મેળવી છે, તેના પર ગંભીર આરોપો લાગ્યા છે કે તેઓ નિયમોનો ભંગ કરીને એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન, બાટલા અને નેબ્યુલાઇઝર જેવી સારવાર પદ્ધતિઓ દ્વારા દર્દીઓના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. જણાવાય છે કે ડોક્ટર સમીર બાળકોને પણ નેબ્યુલાઇઝ કરીને એલોપેથી દવાઓ આપે છે, જે તબીબી દ્રષ્ટિએ અત્યંત ગંભીર અને ખતરનાક પગલું છે. સ્વાસ્થ્ય વિભાગના નિયમો મુજબ BHMS ડોક્ટરો એલોપેથિક સારવાર આપી શકતા નથી, છતાં ડોક્ટર કાયદાનો ધજિયા ઉડાવતો દેખાય છે. કાયદાકીય રીતે શું છે સ્થિતિ? આ પ્રકારની ગેરકાયદેસર તબીબી કામગીરી ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટ ઓગણીસો છપ્પનની ધારા પંદર બે બી તથા ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ ઓગણીસો ચાલીસની ધારા અઢાર અને સત્યાવીસ હેઠળ દંડનીય છે. સુપ્રીમ કોર્ટના અનેક ચુકાદાઓ પણ સ્પષ્ટ કરે છે કે BHMS ડોક્ટરો એલોપેથી પ્રેક્ટિસ કરી શકે નહીં. હવે સવાલ છે, આરોગ્ય વિભાગ શું અંધો છે? ડોક્ટર સમીર પ્રજાપતિ સામે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કેમ થઈ નથી? તાલુકા હેલ્થ ઓફિસર શું આ ગુનાની જાણ હોવા છતાં ચૂપ છે? Blue Crime News દ્વારા કેટલીક ઘટના વિડીયો તથા ફોટો દ્વારા કેદ કરી છે, જેમાં ઇન્જેક્શન તથા બાટલા ચડાવતી કામગીરી સ્પષ્ટ દેખાય છે. લોકહિતની માંગ, તુરંત સસ્પેન્ડ કરો તબીબી લાયસન્સ. જીતપુર ગામના નાગરિકોએ તબીબ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આંદોલન પણ કરવાની ચીમકી આપી છે. અમે પૂછીએ છીએ તંત્રને, કેટલાય નિર્દોષ દર્દીઓના જીવ જોખમમાં મૂકી તબીબો સામે કડક પગલાં નહીં લેવાય તો બીજો કોણ જવાબદાર રહેશે? અમે લઈશું આગળની જાણકારી અને તંત્રની કામગીરી પર નજર રાખીશું. સાચી પત્રકારિતાની તાકાતે તમારા હકની વાત લાવશું ખુલ્લી.